માંડવી મધ્યે આવેલ ચારસો વર્ષ પૌરાણિક શ્રી મહાલક્ષ્મી મંદિર મધ્યે વિજયાદશમીના દિવસે ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. માંડવીના નવાપરા વિસ્તાર મધ્યે આવેલ શ્રી મહાલક્ષ્મી મંદિર મધ્યે ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન મહિલા મંડળ દ્વારા રુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ શોભાયાત્રા ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માંડવી મધ્યે કાઢવામાં આવી હતી. શ્રી મહાલક્ષ્મી મંદિરના ધ્વજારોહણના દાતા પરિવાર તરીકે ખાસ મુંબઈથી પધારેલ વિનોદભાઈ જેઠાલાલ ત્રિવેદી પરિવાર ધ્વજાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનું સંચાલન શ્રી મહાલક્ષ્મી મંદિર મધ્ય શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિ માંડવીના પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી, શ્રીમાળી બ્રાહ્મણ સમાજ માંડવી મંત્રી શ્રી કેતનભાઈ ઓઝા, સત્યમભાઈ ઓઝા, બીજલભાઈ ઓઝા, મયુરભાઈ ત્રિવેદી, કલ્પેશભાઈ ત્રિવેદી, સંદીપભાઈ ઓઝા, મહેશભાઈ ઓઝા, કિરણભાઈ ઓઝા, યોગેશભાઈ ત્રિવેદી, દિનેશભાઈ ત્રિવેદી, કિશનભાઈ ઓઝા સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ધ્વજારોહણના દાતા પરિવારો અને કાર્યક્રમના દાતા પરિવારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મહાલક્ષ્મી મંદિરમાં દાતાઓ તથા દરેક જ્ઞાતિજનને માતાજીની પ્રસાદ સ્વરૂપે સાડી ભેટ આપવામાં આવી હતી. પ્રસાદના દાતા કૌશિક ત્રિવેદી પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે એડવોકેટ કિરણ ઓઝાનું નોટરી તરીકે રાજ્ય સરકારે નિમણૂક કરતા તેઓનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ મહાલક્ષ્મી મંદિર ચારસો વર્ષ પૌરાણિક મંદિર છે. અહીં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. આ ધાર્મિક કાર્યને સફળ બનાવવા સૌ ભક્તોનું મંદિરના ટ્રસ્ટી મંડળે આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ મુકેશ ત્રિવેદી છે. હું અત્યારે માંડવી શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ છું અને દર વર્ષની જેમ આજે વિજયાદશમીના રોજ પરંપરા મુજબ મંદિરની જે ધજા હોય છે એ ચડાવવાની હોય છે. આ પરંપરા મંદિરની આપણે વાત કરીએ તો લગભગ ચારસોથી વધારે વર્ષ જૂનું મંદિર છે અને આ વર્ષો જૂની એક પરંપરા છે. તો ધામધૂમથી આજે અમારી સાથે વિનોદભાઈ મુંબઈથી ખાસ આ ધજા ચડાવવા માટે આવ્યા છે અને નવરાત્રિ પણ હમણાં અમે ચાલુ જ છે અત્યારે, તો એ પણ અમે ધામધૂમથી ઉજવી છે. અને આ ગરબી છે એ વિશિષ્ટ એટલા માટે છે કે અહીંયા આ ગરબીને એક ધોતિયા ગરબી તરીકે વર્ષોથી પ્રખ્યાત છે, કારણ કે અહીંયા કને એક નિયમ છે કે જે લોકો પુરુષો આ ગરબા રમતા હોય એમને ધોતિયું ફરજિયાત હોય છે. વર્ષોથી એક પરંપરા રહી છે. અત્યારે સમય અને સંજોગ અવસાદ હવે અમે થોડીક એમાં છૂટ એવી આપી છે કે જબ્બો ફરજિયાત છે, પણ ધોતીઓ અથવા લેંગો ચાલી શકે છે. પણ એમાં જે આપણી સાંસ્કૃતિક પરંપરા છે એ મુજબ જ એનું અહીંયા એનું આયોજન થાય છે. અત્યારે ધજા ચડાવી અને પછી ત્યારબાદ અમારે જે જ્ઞાતિના જે કાર્યક્રમ છે એ યથાવત રહેશે અને આજે આજે પ્રથમ વર્ષ એવું બને છે કે અમારા માતાજીના મંદિરનો જે સાડીઓ છે એ અમે આજે જ્ઞાતિજનોને પ્રસાદ સ્વરૂપે આપવાના છીએ દરેક દરેક ઘરે. એટલે એક આ નવી પરંપરા આજ શરૂ થઈ છે અને માતાજીનો પ્રસાદ છે, એટલે માતાજીની અમારી ઈચ્છા છે કે મહાલક્ષ્મી માતાજી દરેક પરિવાર ઉપર હંમેશા એમનો સહાય રહે, એના આર્થિક અને આરોગ્ય હંમેશા એનું બરાબર રહે અને એમની આશીર્વાદ હંમેશા એના પર મળતા રહે. અને ટૂંક સમયમાં જ અમે આ જ્ઞાતિજનોના સહયોગથી અહીંયા નાગનાથ મંદિર છે, એની બાજુમાં એક વાડો છે અમારો, અહીંયા કારણે એક નવું સંકુલ ઊભવા માટે ઊભું કરવા માટેનું આયોજન થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જ એનું અમે ભૂમિપૂજન પણ કરવાના છીએ.
હું કેતનભાઈ કિશોરભાઈ ઓઝા, મંત્રી શ્રી મહારાષ્ટ્ર, મંત્રી શ્રી સીમારી બ્રાહ્મણ સમાજ માંડવી કચ્છ. આજે અમે ધ્વજારોહણનું કાર્યક્રમ કરેલું છે. ઘણા વર્ષોથી અમે ધામધૂમથી માતાજીને ધ્વજારોપણ કરીએ છીએ. સવારે અમે મહિલા મંડળ દ્વારા અભિષેક કરીએ છીએ. આજ રોજ અમે સવારે અગિયાર વાગે ધજાનું પૂજન કરી ને ધામધૂમથી શોભાયાત્રા કાઢી ને ધજાનું પૂજન કરી ને હવે ધ્વજારોપણ અમે કરીશું. અમે
આજના મુખ્ય દાતા પરિવાર તરીકે કોણ કોણ ઉપસ્થિત?
આજે અમારા ધ્વજારોહણના મુખ્ય દાતા રૂપે જેઠાલાલ માધવજી ત્રિવેદી મુંબઈ ને અમારા નાતી ભોજનના દાતા છે કૌશિકભાઈ ત્રિવેદી.
જો હું વિનોદ જેઠાલાલ ત્રિવેદી, હું હાલે મુંબઈ છીએ. અમે અત્યારે મહાલક્ષ્મી મંદિરના ધ્વજારોપણ માટે મને આપે એ બદલ સબ જ્ઞાતિજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને અહીંયા આવવાની બહુ જ ઈચ્છા હતી ને આ વખતે મારી ઈચ્છા પૂરી થઈ, મહાલક્ષ્મી માતાજીએ કરી છે, તે બદલ માતાજીનો ખૂબ ખૂબ આભાર.
હા, મારું નામ દીપક રમણીકલાલ ઓઝા, હાલે રાજકોટ રહું છું. હા, અને આ જેઠાલાલ માધવજી ત્રિવેદી પરિવારના હું જમાઈ છું. હા, આજે અમને મહાલક્ષ્મી મંદિરના આ જે ટ્રસ્ટીઓ છે, પ્રમુખ શ્રી મુકેશભાઈ અને મંત્રી શ્રી કિશોરભાઈ કેતનભાઈ અને અન્ય હોદ્દેદારોએ અમને જે આ અમૂલ્ય તક આપી છે એ અમે જીવનભર ભૂલશું નહીં. આવી અહોભાગ્ય તક બહુ ઓછાને મળે છે. એ અમને તક આપવા બદલ અમે આ આપ સૌનો અને આ આ પ્રમુખશ્રી તથા મંત્રીશ્રી અને કારોબારીશ્રીનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય મહાલક્ષ્મી માતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.